આજે તમારા બધાનું સ્વાગત છે એક નવા યુનિક વિડીયોમાં. મિત્રો, તમે રેસ્ટોરન્ટ તો ઘણા બધા જોયા હશે અને તેમનો સ્વાદ પણ માણ્યો હશે. આજે હું તમને એક એવા રેસ્ટોરન્ટની મુલાકાતે લઈ આવ્યો છું કે જે ઉચ્ચ ક્વોલિટી અને સ્વાદનો ખજાનો, એટલે કે શ્રી રેસ્ટોરન્ટ. અને આ શ્રી રેસ્ટોરન્ટની હું તમને લોકેશન આપી દઉં કે કાલાવડના ધોરાજી રોડ ઉપર આવેલું સરદાર કોમ્પ્લેક્સની એક્ઝેક્ટ સામે આ શ્રી રેસ્ટોરન્ટ આવેલું છે. તો મિત્રો, તમે ક્યારેય આ શ્રી રેસ્ટોરન્ટની મુલાકાત ન લીધી હોય તો એકવાર જરૂરથી એમનો સ્વાદ ચાખવા માટે જરૂરથી પધારજો. તો ચાલો મિત્રો, આપણે જઈએ આ રેસ્ટોરન્ટની મુલાકાત. તો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ શ્રી રેસ્ટોરન્ટમાં અને મળીએ આપણે નયનભાઈ. નયનભાઈ, કેમ છો? મજામાં? આપણે નયનભાઈની મુલાકાત લઈએ કે નયનભાઈ, અમે એવું સાંભળ્યું છે કે બપોરની તમે ગુજરાતી થાળી 120 રૂપિયામાં આપો છો કસ્ટમર, અને સ્વાદ પણ એવો છે કે ઘણા માણસો વખાણ કરતા હોય છે.
હા. હાજી.
એવું બધું તો તમે શું એવું બધું ખવડાવો છો કે?
અમારે બપોરે ગુજરાતી થાળી હોય.
બરાબર.
અને ગુજરાતી થાળી હોય બપોરે 120 રૂપિયા અનલિમિટેડ.
બરાબર. બરાબર.
એમાં ત્રણ શાક, દાળ, ભાત, સલાડ, ફ્રાય, રોટલી. રોજે ઊંધિયું ડેઈલી હોય.
એક સબ્જી ઢોકળી, સેવ ટમેટા, એક કઠોળ હોય, એ રોજ અલગ અલગ હોય.
બરાબર.
અને રોટી સ્વામિનારાયણ નો હોય, ફુલકા રોટી, આપણે ઘરે જે હોય ફુલકા રોટી, રોટીનો સ્ટોક એક પણ ન હોય.
બરાબર. વાહ.
જરા કસ્ટમર આવે એટલે રોટી બનાવવાની ચાલુ કરવાની.
બરાબર.
રોટીનો સ્ટોક ન હોય, ગરમ ગરમ રોટી, એટલે કસ્ટમરને જમવાની મજા આવે.
વાહ.
અને મસાલા એક પણ ઓછા.
ના, આપણે 120 રૂપિયામાં તો ઘણી જગ્યાએ બપોરનું ભોજન જમાડતા હોય છે, ફૂલ થાળી આપતા હોય છે, પણ ઘણા કસ્ટમર તો એમ કહે છે કે ના, ત્યાં શ્રી રેસ્ટોરન્ટમાં એકવાર તો તમે સ્વાદ ન લીધો હોય તો તમે એકવાર જરૂરથી જાજો, કારણ કે ત્યાંનો સ્વાદ એવો છે, સ્વાદનો ખજાનો કહીએ તો એમ કહેવાય છે કે ખોટું નથી એમ.
હા હાજી, હા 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 હા, 120 રૂપિયામાં ગુજરાતી થાળી.
તો ના ના, તમે સરસ.
અને એમાં અમારો હોલ આખો એસી હોલ છે, એ તમે જોઈ શકો.
ના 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 ના, એ વાત સાચી છે તમારી. અને નયનભાઈ, રાતના તમે પંજાબી આપો છો એ પણ?
હા, સાંજે ચાઇનીઝ, પંજાબી, ઢોસા, પાવભાજી.
બરાબર
ઢોસા આપણે ફેન્સી ઢોસા, ચૂલાવાળા, કોલસાવાળા જે સુરતમાં બને ને ફેન્સી ઢોસા, ફેન્સી ઢોસા, રવા અને ચણાના લોટના ફેન્સી ઢોસા બનાવી છે.
બરાબર, દેશી. હા,
એમાં ફેન્સીમાં મસાલા ઢોસા છે, પછી મૈસૂર ભાજીવાળા છે, જેમાં ભાજી અલગ અને પેપર અલગ, અને મસાલા ઢોસા છે અંદર, અને ફેન્સી એમાં ચીઝ, પનીર, વેજીટેબલ એ બધા.
બરાબર બરાબર. વાહ, સરસ. ના,
પછી હું તમને અમારું પંજાબી ટેસ્ટ કરાવીશ, તો આપણે ચાલો.
અહીંયા પહોંચી ગયા છીએ અને પંજાબીનો આપણે ટેસ્ટ કરીએ તો નયનભાઈ પણ આપણી સાથે જ છે.
હા હા
નયનભાઈ, તમે આ પંજાબી આપો છો એ કઈ રીતે તમે કસ્ટમરને આપો છો આ?
હા, અમારું પંજાબી હાફ અને ફૂલ ક્વોન્ટિટીમાં આપીએ છીએ.
બરાબર બરાબર.
હાફમાં 200 ગ્રામ અને ફૂલમાં 400 ગ્રામ.
વાહ,
આજે હું તમને અમારું પનીર લવાબદાર શ્રી સ્પેશિયલ જમાડીશ.
બરાબર,
પનીર લવાબદારમાં પનીરના પીસ આવશે, કાજુ મગજની ગ્રેવી આવશે, ઉપર ચીઝનું ટોપિંગ અને એકદમ મસ્ત ટેસ્ટ આવશે.
સરસ.
310 રૂપિયામાં 400 ગ્રામ. કાલાવડ તો નહીં પણ બહાર તમને આટલી ક્વોન્ટિટી અને આટલી બેસ્ટ ક્વોલિટી તમને નહીં મળે.
નહીં મળે તમને, નહીં મળે. સર,
એની સાથે હું તમને આજે કુલચા અને ગાર્લિક નાન ટેસ્ટ કરાવવાનો છું.
ઓકે.
મિત્રો જો આવી નાન તમને ક્યાંય જોવા નહીં મળે. મેં પહેલી વાર જોઈ છે આવી નાન.
વસ્તુ આટલા મસાલાવાળી નાન મેં ક્યાંય જોઈ નથી. આપણે શ્રી રેસ્ટોરન્ટમાં પહેલી વાર જોયું છે. તો આપણે પંજાબીનો ટેસ્ટ માણીએ કે શ્રી રેસ્ટોરન્ટનો પંજાબીનો ટેસ્ટ કેવો. ચાલુ કરી દેજો. બહુ મસ્ત છે નયનભાઈ તમારી યુનિક.
વાહ,
કેવી લાગી અમારી સબ્જી?
નહીં, સ્વાદમાં કાંઈ ન ઘટે, 100%.
તમારા મસાલા બહુ એકદમ રિયલ રિયલ ટેસ્ટ બહુ સારો છે.
એક નંબર ને?
અને તમે આના સિવાય જૈન લોકો માટે પણ કઈ વ્યવસ્થા છે અહીંયા?
હા, પંજાબી જૈન મળશે, સ્પેશિયલ ધ્યાન લેવામાં આવશે.
બરાબર.
સ્પેશિયલ જૈન પંજાબી ઢોસા પણ જૈન, ચાઇનીઝ પણ જૈન બને.
બરાબર
બધી વસ્તુ ઢોસા, ચાઇનીઝ, પંજાબી, પાઉંભાજી સ્વામિનારાયણ બનાવી.
ઢોસામાં તમારે કેટલી ઢોસામાં કેટલી કેટલી વેરાયટી?
ઢોસામાં મસાલા ઢોસા છે, પછી અલગથી ભાજી અને પેપર અલગ ભાજી ઢોસા
બરાબર
બરાબર
એ હોય છે, અને ફેન્સી ઢોસા, એમાં અંદર વેજીટેબલ આવે, ગાજર, બીટ, ચીઝ, પનીર, એ બધા ઢોસા બનાવી છે.
બરાબર.
રાજા રાણી અમારે ફેમસ છે, પછી મટકા મૈસૂર ફેમસ છે, એમાં મટકામાં અંદર ભાજી આવે અને ઉપર પેપર આવે, એ ફેમસ છે.
બરાબર.
અને ગોટાળો ફેમસ છે એમાં.
ગોટાળો.
હા,
બરાબર. કાલાવડમાં મેં ક્યાંય સાંભળ્યું નથી આટલા ઢોસાની વેરાયટી. તમે આટલી બધી વેરાયટી રાખો છો, બહુ સારું કહેવાય.
ના, આપણે કાલાવડમાં ઢોસા અને એ પણ ચૂલા ઢોસા આપણે ત્યાં જ.
ના, 100% સ્વાદનો તો ખજાનો જ છે, સ્વાદ તો બેસ્ટ એમ.
તો મિત્રો, આવો સ્વાદ મેં પહેલી વાર માણ્યો છે શ્રી રેસ્ટોરન્ટમાં. તો મિત્રો, તમે પણ આ મુલાકાત રેસ્ટોરન્ટ ન લીધી હોય તો તમે પણ જરૂર પધારો.
મિત્રો, આપણે શ્રી રેસ્ટોરન્ટની મુલાકાત લીધી અને પંજાબી પણ ટેસ્ટ કર્યું. તો આપણે આ નયનભાઈને મળીએ કે નયનભાઈ, તમે આ કઈ રીતે ઓર્ડર પણ લ્યો છો ને? તમે બધા બહારના પ્રસંગોના ઓર્ડર પણ નયનભાઈ સંભાળે છે.
હા હા, આપણો હોલ આખો એસી છે, એમાં આપણે હોલની અંદર 18 ટેબલ છે, 100 જણાનું સિટિંગ છે.
બરાબર બરાબર. સીટિંગ છે, બરાબર.
કોઈના શુભ પ્રસંગે શ્રીમત હોય, માતાજીના લોટા હોય, બર્થડે પાર્ટી હોય, એવા પ્રસંગોના આપણે ઓર્ડર લઈએ છીએ અને થાળી ઉપર આપણે ઓર્ડર કસ્ટમરના ઓર્ડર લઈએ છીએ.
વાહ, લઈએ છીએ, બરાબર છે. તો મિત્રો, આપણે હવે આજે શ્રી રેસ્ટોરન્ટની મુલાકાત લીધી, તો નયનભાઈ હવે રેસ્ટોરન્ટની આપને લોકેશન આપી દેશે.
હા, આપણું લોકેશન ધોરાજી રોડ ઉપર છે, કાલાવડમાં, સરદાર કોમ્પ્લેક્સની સામે, એક્ઝેક્ટ સામે, સરદાર કોમ્પ્લેક્સની સામે શ્રી રેસ્ટોરન્ટ ધોરાજી.
નયનભાઈ, તમારું લોકેશન જણાવી દેશો? બરાબર. સામે.